જે રજૂઆતમાં અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરેલી છે, ઓનલાઈન સીએમ પોર્ટલ ઉપર રજૂઆત કરેલી છે, જિલ્લા બાંધકામ વિભાગને રજૂઆત કરેલી છે, ધારાસભ્યશ્રીને રજૂઆત કરેલી છે, સાંસદશ્રીને રજૂઆત કરેલી છે, જિલ્લા બાંધકામ સમિતિને રજૂઆત કરેલી છે, છતાં પણ કોઈ નિરાકરણ આવેલું નથી.
આમ તો ચોમાસું બેસે ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના પગલે માર્ગ બિસ્માર બનતા હોય છે, પરંતુ GirSomnath જિલ્લાના તાલાલાથી આંબળાસ જતો માર્ગ છેલ્લા ઘણા સમયથી અતિ બિસ્માર બન્યો છે. તેર ગામના લોકો માટે મહત્વનો ગણાતો માર્ગ બિસ્માર અવસ્થામાં આવી જતા ગ્રામજનોએ સમારકામની માંગ કરી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર તાલાલાથી આંબળાસ ગામ સુધીના માર્ગ ઉપર ઠેર ઠેર મોટા ગાબડા પડ્યા છે. તેવામાં બાંધકામ વિભાગ સ્થળ મુલાકાત કરી લોકોની વેદના સાંભળી ચોમાસા પૂર્વે બિસ્માર માર્ગની જરૂરી મરામત કરાવે તે અનિવાર્ય બન્યું છે.
આ તાલાળાના ધારાસભ્યને વાત કરેલ છે આજથી બે વર્ષ પહેલાં, જ્યારે ચૂંટાઈને આવ્યા ત્યારે જ રામ મંદિરે અમારે મિટિંગ થઈ હતી, ત્યારે જ વાત કરેલ છે કે આ રસ્તાનું નિરાકરણ લઈ આવો વહેલી તકે. ધારાસભ્યએ એવું કીધું હતું એ ટેન્ડર પાસ થાય છે ને એ થઈ જાય એવું કીધું હતું. હજી સુધીમાં કોઈએ કાંઈ પગલાં લીધા નથી. ગામ લોકોની એક જ માગણી છે, અમારે ચોમાસા પહેલાં રસ્તો જોઈએ છે, નકર અમે ઉગ્ર આંદોલન કરી અને ધરણા ઉપર બેસશું.
તાલાલા આંબળાસ માર્ગ ઉપર કેટલીક જગ્યાએ તો માર્ગ નામશેષ થઈ ગયો છે, ત્યારે આ માર્ગ પરથી પસાર થવું પણ વાહન ચાલકો માટે કઠિન બની ગયું છે. બિસ્માર માર્ગની મરામત માટે વારંવારની રજૂઆતો છતાં પણ બાંધકામ વિભાગ તરફથી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ચોમાસા દરમિયાન બિસ્માર માર્ગના કારણે અકસ્માતો થવાની ભીતિ વ્યક્ત થઈ રહી છે, ત્યારે વહેલી તકે બિસ્માર રસ્તો નહીં બને તો ગ્રામજનોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તો બીજી તરફ આંબળાસ ગીર ગામના સરપંચે જિલ્લા વહીવટીતંત્ર સહિત બાંધકામ વિભાગના ઉચ્ચ સત્તાવાળાઓ સમક્ષ આ મામલે રજૂઆત કરી છે.
ગામ લોકોની આગળની રણનીતિ એવી છે કે ગ્રામ પંચાયત બોડી અને ગામ લોકો આ ચોમાસા પહેલાં રસ્તો રિપેર નહીં થાય તો પ્રતિક ઉપવાસ પર બાંધકામ વિભાગની સામે બેસશે.